lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ ત્રીસ એક બે હજાર પચીસ ગુરુવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે પોતાના ગુરુનું સ્મરણ કરવું જોઈએ અને થોડું ગાયનું ઘી મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને દુઃખ થાય એવું કોઈ કામ નહીં કરતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે ઘરને પવિત્ર કરવા માટે ઘરમાં ગંગાજળ અથવા તમારા શહેરમાંથી ગામમાંથી જે નદી પસાર થતી હોય તેનું પાણી લાવીને છાંટવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામ બેદરકારીથી નહીં કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે પીપળાને જલ ચડાવવું જોઈએ ને એ જલમાં ચપટી હળદર જરૂર નાખજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કિંમત ચૂકવ્યા વગર કોઈની પાસે કોઈ પણ વસ્તુ લેવી નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ચણાના લોટમાંથી બનેલી વાનગી કોઈ ગરીબને ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં પોતાની જીદ મનાવવી નહીં, જીદ કરવી નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે સૂકી હળદરના ગાંઠિયા શિવ મંદિરમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, જૂની ઇલેક્ટ્રિક વસ્તુ ખરીદીને ઘરે લાવવી નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે મા દુર્ગાને પીળા ફૂલની માળા ચડાવવી જોઈએ અને માતાના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈની પણ ગેરંટીમાં સાઇન નહીં કરતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે ઘરના વડીલોના આશીર્વાદ લેવા જોઈએ ને પોતાના ધંધામાં અટકેલા કામો પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ દસ્તાવેજી કાગળ વાંચ્યા વગર સાઇન ન કરવી. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો કરવો જોઈએ અને પીપળાને જલ ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વગર કારણે ગુસ્સો કરવો નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે કોઈ ધાર્મિક સ્થળની યાત્રા કરવી જોઈએ. ઘરના નજીકના મંદિરમાં જઈને સાફ સફાઈ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણી સાથે કામ કરતા નાના મોટા કોઈ પણ વ્યક્તિનું અપમાન નહીં કરતા. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ખોટા વ્યસની વ્યક્તિની સંગતથી દૂર રહેવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને જુઠ્ઠો વાયદો નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે પોતાના વિચાર પોઝિટિવ રાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પાસેથી રૂપિયા વ્યાજે લાવતા નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે કોઈ વૃદ્ધ બ્રાહ્મણના આશીર્વાદ લેવા જોઈએ ને એમને પીળું વસ્ત્ર દાનમાં આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ બે વ્યક્તિ વાદ વિવાદ કરે છે તો એમાં આપણે વચમાં પડવાનું નથી. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.